પાટણના સિદ્ધપુર બિંદુ સરોવર ખાતે ગોરમંડળ કાર્યાલયનું લોકાર્પણ કરતા ઉદ્યોગ મંત્રી બળવંતસિંહ રાજપૂત હાજર રહ્યા. માતૃગયા તીર્થક્ષેત્ર બિંદુ સરોવર ખાતે તીર્થક્ષેત્ર પુરોહિત એટલે કે ગૌરમંડળની ઓફિસ કાર્યાલય માટેનો માંગણી અને લાગણીને ધ્યાનમાં રાખી આજરોજ ઉદ્યોગમંત્રી બળવંતસિંહ રાજપૂતના હસ્તે ગોરમંડળ કાર્યાલયનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. તીર્થસ્થાન માટે સુવિધાઓને વિશેષ ચિંતા કરી પવિત્ર યાત્રાધામ વિકાસ બોર્ડ ગાંધીનગર દ્વારા તૈયાર થયેલ આ ગોરમંડળના માટેના કાર્યાલયનો લોકાર્પણ કાર્યક્રમ કેબિનેટ મંત્રી બળવંતસિંહ રાજપૂતના વરદ હસ્તે બિંદુ સરોવર ખાતે રાખવામાં આવ્યો હતો. લોકાર્પણ કાર્યક્રમમાં પૂર્ણ કર્યા બાદ મંત્રી બળવંતસિંહ રાજપૂત પોતાના પૂર્વ રહેણાંક વિસ્તારમાં પહોંચ્યા હતા, જ્યાં તેઓએ બહુચરાજી માતાજીનું મંદિરનું નિર્માણ કરાવેલ છે. આ મંદિરમાં આયોજિત હવનમાં મંત્રીએ સપરિવાર સાથે હાજરી આપી હતી.
આજે એક વાતનો આનંદ છે. આનંદ એ વાતનો છે કે સિદ્ધપુરમાં ભારતીય જનતા પાર્ટીની સરકારે ભૂતકાળમાં બિંદુ સરોવરના અનેક પ્રકારના વિકાસના કામો કર્યા છે, જેના કારણે આખા ભારતમાં માતૃગયા માટે લોકો પહેલાં પણ દૂર દૂરથી આવતા હતા. આજે સિદ્ધપુરની ભવ્યતા અને એનું જે વાતાવરણ અને એની પૂજા વિધિ એ આજે પણ ભારતની અંદર વખણાય છે. એની અંદર કેવી રીતે ઉમેરો કરી શકાય એના માટે જ્યારે ચિંતા કરવામાં આવી ત્યારે અહીં આગળ નાના મોટા જે પ્રશ્નો હતા એ પ્રશ્નો ઉકેલવા માટે આદરણીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબને રજૂઆત કરવામાં આવી અને એમણે ત્રીસ કરોડ રૂપિયા બિંદુ સરોવર નિમિત્તે આજે મંજૂર કર્યા છે. એનાથી અનેક કામો જે બાકી રહી ગયા હતા એ કામો પૂર્ણ થયા છે. અહીં સ્વચ્છતાની સારી વ્યવસ્થા થાય, કાયમી એજન્સી કામ કરે એ પ્રકારનું કામ પણ અહીં આગળ થયું છે. ગોર મંડળ અહીંયા આગળ જે બ્રાહ્મણ સમાજના અમારા ગોર મંડળના ભાઈઓ છે એમની બહુ ટાઈમથી એક માગણી હતી કે સાહેબ આ બધી વ્યવસ્થા થઈ છે ત્યારે આ અહીં આગળ અમે પણ લોકો અહીં આગળ દૂર દૂરથી આવે છે, એમને બેસાડીને સારી જગાએ એમનું જોઈ શકાય, ભૂતકાળમાં ક્યારે આવ્યા હતા, શું હતા, શું એ બધી પ્રક્રિયા એ સારી રીતે કરી શકે એના માટે એમનું એક મંડળ ચાલે છે. એ મંડળની માગણી હતી અને સરકારશ્રીએ એ મંડળની માગણી પૂર્ણ કરી છે, એ વાતનો આનંદ છે. અને આજનો એ દિવસ પસંદ કરીને આજે સરકારશ્રીએ જ્યારે એમને સોંપ્યું છે ત્યારે તમામ ગોર મંડળના ભાઈઓએ આજે પ્રવેશ કર્યો છે અને એ વિધિસર આજે વિધિથી આજે એમને શરૂઆત કરી છે. સમગ્ર છેલ્લા પચીસ વર્ષથી સમગ્ર ગુજરાતનો વિકાસ, આજે ભારતનો વિકાસ અને વિશ્વમાં મહાસત્તા બનવાનું કામ કોઈએ કર્યું હોય તો આદરણીય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ કરી રહ્યા છે. અને એના અનેક પ્રકારના કામો અને વિકાસના કામો થાય એના લોકાર્પણ લોકોને આપી શકાય એના માટેના કાર્યક્રમ આજે ડભોડા મુકામે રાખ્યો છે. ત્યારે લોકોને વિનંતી કરું છું કે આટલી મોટી સંખ્યામાં અનેક પ્રકારના લોકાર્પણો થવાના છે, વિકાસના આગળ કાર્યો થવાના છે, એ બાબતની પણ આપણને જાણકારી પ્રાપ્ત થવાની છે. તો ત્રીસમી તારીખે બપોરે સાડા દસ અગિયાર વાગે સૌ લોકો પધારે એવી તમામ લોકોને હું વિનંતી કરું છું.